નમસ્કાર ખેડૂત મિત્રો, zermuktkheti અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે આવી પહોંચ્યા છે વડાલી તાલુકાની અંદર, જ્યાં પ્રગતિશીલ ખેડૂત મિત્રની આપણે મુલાકાત લઈ રહ્યા છીએ, જેઓએ ચાલુ વર્ષની અંદર કપાસના સીડ પ્લોટિંગનું વાવેતર કરેલું છે. અને કપાસના સીડ પ્લોટિંગનું વાવેતર કર્યું તો ખરું એમને, પણ કપાસના સીડ પ્લોટિંગની અંદર આ સાલ એમને પાયાની અંદર કયા કયા ખાતરોનો ઉપયોગ કર્યો છે એ આપણે ખેડૂત મિત્ર જોડેથી જાણવાનો પ્રયત્ન કરીશું. તો પહેલાં તમારો સંપૂર્ણ પરિચય આપશો, નામ, ગામ, તાલુકો, જિલ્લો.
મારું નામ છે ખાંટ નગીનભાઈ માનસિંહભાઈ ખાંટ, ગામ વડાલી, તાલુકો વડાલી, જિલ્લો સાબરકાંઠા.
બરાબર. નગીનભાઈ, અત્યારે જે આપણે આ કપાસ પ્લોટિંગમાં ઊભા છીએ, બરાબર, તો આ અત્યારે તમારે કપાસને જે સીડ પ્લોટિંગ છે એને કેટલા દિવસ થયા છે અંદાજ વાવેતર કર્યાના?
અંદાજે મેં પાંચમી તારીખ છઠ્ઠા મહિનામાં મેં વાવેતર કર્યું હતું.
છઠ્ઠા મહિનામાં 5મી તારીખ વાવેતર કર્યું હતું, બરાબર. તો અંદાજે 70 દિવસ આસપાસ થયા હશે, બરાબર.
થઈ ગયું.
તો આ જે તમે કપાસનું સીડ પ્લોટિંગનું વાવેતર કર્યું છે તે આની અંદર જે ખાતરનો તમે વર્ષોથી જે કેમિકલ રાસાયણિક ઉપયોગ કરતા હતા એના સિવાય તમે આ સાલ કામાની કઈ કઈ પ્રોડક્ટોનો ઉપયોગ કર્યો છે?
મેં પહેલું ભૂસમૃદ્ધિ,
બરાબર,
પછી પેલું ગોલ્ડ, ભૂસમૃદ્ધિ ગોલ્ડ, પછી
ગોલ્ડ, હા, ભૂ સમૃદ્ધિ ગોલ્ડ, બરાબર. કામાનું જે ડૉક્ટર સારથી ડીએપી, બરાબર
કામાનું ડૉક્ટર સારથી, એ બધું એ ત્રણ ત્રણ જાતના ખાતર મેં મિક્સ કરીને પાયામાં આપ્યું હતું. પહેલાં પાયામાં આપ્યું હતું, પછી ગોડ્યા પછી પાછું ગોડીને પછી જે આપવું પડે કે એ વખત આપ્યું હતું. આ લગભગ ડીએપી ગોલ્ડ ને બધું.
બરાબર. હા, અને નગીનભાઈ, આ જે પાયાની અંદર ખેડૂત મિત્રો, નગીનભાઈએ આ જે કપાસ સીડ પ્લોટિંગમાં અત્યારે આપણે ઊભા છીએ એની અંદર doctor Bhusamruddhi, doctor Bhusamruddhi gold, doctor Sarathi DAP અને નગીનભાઈ વેપારી જે અત્યારે આપણી જોડે રાહુલભાઈ ઉપસ્થિત છે એમના કહેવા પ્રમાણે તમને 4 કિલોની બેગ પણ આ પ્લોટની અંદર વાપરવા આપી હતી.
હમ હમ આપી હતી. હમ
તો ખેડૂત મિત્રો, doctor Bhusamruddhi, doctor Bhusamruddhi gold, doctor Sarathi જે કામાનું ડીએપી આવે છે અને ડૉક્ટર માઇક્રોરૂટ 4 કિલોની બેગ આની અંદર એમને ઉપયોગ કરેલો છે.
હમ
તો નગીનભાઈ, અત્યારે જે આ સીડ પ્લોટિંગ તમે વાવેતર કર્યું છે તો આની અંદર જે આ સાલ જોવા જઈએ તો વરસાદનું વાતાવરણ એકદમ રહ્યું, તો મોટાભાગે હું આ 2 દિવસથી આ વિસ્તારની અંદર છું વડાલી તાલુકાની, તો મોટાભાગે સીડ પ્લોટિંગમાં ખેડૂત મિત્રોનું કહેવું એવું છે કે ફ્લાવરિંગ નથી અને અગાઉ જે વરસાદમાં અમે કામ કર્યું એ જામ્યું નથી કેરી.
એકદમ રહ્યું. હમ હમ
તો અત્યારે તમારા પ્લોટની અંદર શું પોઝિશન છે?
ના, આ ખાતર નાખ્યા પછી તો એ પ્રમાણે જે પ્રમાણે રાહુલભાઈએ કીધું ને એ પ્રમાણે કમ્પ્લીટ એના એ પ્રમાણે ફ્લાવરિંગ એ છે.
હા,
એ પ્રમાણે મારે 80+ 80+ કે જે જીંડવા થઈ ગયા છે અને એવું બધું થઈ ગયું છે.
બરાબર હા હા તો ખેડૂત મિત્રો, નગીનભાઈનું એવું કહેવું છે કે અત્યારે જે એટમોસ્ફિયર એટલે કે જે વાતાવરણ, અને અત્યારે પણ આપણે આ જે વીડિયો બનાવી રહ્યા છે વાદળછાયું વાતાવરણ અને છેલ્લા 2-3 દિવસથી અહીંયા વરસાદ થઈ રહ્યો છે. તો ખરેખર નગીનભાઈનું કહેવું એવું છે કે આની અંદર 80 આસપાસ કેરી થયેલી છે અને આપ જોઈ શકો છો કે આ સાલ સતત વરસાદનું વાતાવરણ હતું તો પણ સિરીઝમાં કેરી લાઇનમાં લાગેલી છે. અને અત્યારે આપ ફ્લાવરિંગ પણ જોઈ શકો છો. આ જે આપ જોઈ શકો છો કે ફ્લાવરિંગ બહુ ખૂબ અને સુંદર સરસ મજાનું. તો નગીનભાઈ, આ જે આપણે જોયું કે આ જે પ્લોટની અંદર બહુ સરસ અને સુંદર મજાનું તમને જે રિઝલ્ટ મળ્યું છે કામાનું જે ખાતરો વાપર્યા, તો બીજા ખેડૂત મિત્રો યુટ્યુબના માધ્યમથી આ વીડિયો નિહાળી રહ્યા છે, એ ખેડૂત મિત્રોને તમારે ખાતર વાપરવા વિશે શું સંદેશો છે?
છે. આ જુઓ,
કામાનું ખાતર વાપરવું જોઈએ કે ના વાપરવું જોઈએ?
વાપરવું જ જોઈએ સાહેબ, તો આપણો વિશ્વાસ છે. આ જે બધો ફર્ટિલાઇઝર જે ખાતર છે ને એના કરતાં આ સારું હું તો કહેવું છું.
હા, બરાબર. આ સાલ તમે ઉપયોગ કર્યો તો તમને ખરેખર પૂરો સંતોષ છે?
પૂરેપૂરો.
અને આ જે અત્યારે આપણે ઊભા છીએ તો આપણા કરતાં બી સીડ પ્લોટિંગની હાઇટ છોડ હાઇટમાં ઉપર છે. તો ખેડૂત મિત્રો, આ આપણે નગીનભાઈની મુલાકાત લીધી, જે ખરેખર પ્રગતિશીલ ખેડૂત મિત્ર છે, પોતાના ખેતરની અંદર સીડ પ્લોટિંગનું વાવેતર કરે છે અને કામાની પ્રોડક્ટ વાપરવાથી એમને બહુ અતિ ઘણો બહુ આનંદ અને ખરેખર પોતાના ફિલ્ડની અંદર રિઝલ્ટ બહુ સરસ મળેલું છે. તો ખેડૂત મિત્રો, નવા વીડિયો સાથે, નવી વાત સાથે, નવા વિચાર સાથે ફરી મળીશું.
પ્લસ બોલે ને.
જય જવાન, જય કિસાન.